નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, કોઈ પણ વ્યક્તિ વ્યવસાય કરતી હોય તો પછી એ પોતાના સંતાનોને, પછીની પેઢીને વ્યવસાય સોંપી એ સેટલ થઈ જાય એટલે વ્યક્તિ નિવૃત્ત થઈ જાય. જો વ્યક્તિ સર્વિસ કરતી હોય, એટલે ખાસ કરીને સરકારી નોકરી કરતા હોય કોઈ, તો એ 58 વર્ષે, 60 વર્ષે, કોઈ 62 વર્ષે એ રીતે નિયમ પ્રમાણે નિવૃત્ત થાય છે. મોટે ભાગે નિવૃત્ત થયેલા લોકો આપણે જોયું છે, કાં તો આખો દિવસ બગીચામાં બેસે, કાં તો દુકાનોના ઓટલા બેસે, અથવા તો મંદિરે બેસે, અને એ લોકો ભેગા મળીને પોતાની રીતે બધી સાચી ખોટી વાતો કરે. અને ક્યારેક એવું પણ લાગે કે ઘરમાં વધુ વખત રહે છે એટલે ઘરમાં દાદા છે નડે છે, દીકરાની વહુને ઘણી વખત એવું લાગે, સંતાનોને એવું લાગે કે દાદા નડે છે, અને કાં ટીવી જોયા કરે, મોબાઈલમાં વ્યસ્ત રહે, અને એને કારણે એનું શારીરિક સ્વાસ્થ્ય પણ બગડતું હોય છે, કારણ કે નિવૃત્તિ ખરાબ ચીજ છે. તો નિવૃત્તિમાં પ્રવૃત્ત કેવી રીતે રહેવું જોઈએ? પ્રવૃત્ત જ નહીં, નિવૃત્તિમાં સદપ્રવૃત્તિ કોને કહેવાય એનો એક જીવંત ઉદાહરણ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અને સરકારના એક ઉચ્ચ અધિકારી પદેથી નિવૃત્ત થયા પછીના દિવસથી જ એણે કેવી રીતે એક સદપ્રવૃત્તિ શરૂ કરી એનું એક જીવંત ઉદાહરણ અત્યારે મારી સાથે છે, ને એ છે ફોરેસ્ટ ખાતાના ભૂતપૂર્વ ઉચ્ચ અધિકારી ચુનીભાઈ વરસાણી સાહેબ. સાહેબ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
સાહેબ, સૌથી પહેલાં તો એ જણાવો કે એક નાનકડા ગામડામાં જન્મી, ત્યાં ભણી, ત્યાં ઉછરી અને ત્યાંથી એક મોટી પરીક્ષા જેને કહેવાય કોમ્પિટિટિવ એક્ઝામ, એ પાસ કરવી એ વખતમાં, આજથી 40 વર્ષ પહેલાં કે એનાથી વધુ વર્ષો પહેલાં, અને એક મોટી જગ્યા ઉપર બેસવું, એ થોડી તમારી જર્ની થોડી શરૂઆતની કહી દો.
એકચ્યુઅલી એવું હોય કે મન હોય તો માળવે જવાય.
બરાબર છે.
ગામડું કે શહેર એ કોઈ બેરિયર નથી.
બરાબર છે.
મારું એસએસસી સુધી, એટલે કે ઓલ્ડ એસએસસી સુધીનો અભ્યાસ મારું પાટીદળ ગામ છે ગોંડલ તાલુકાનું, ત્યાં અમારી હાઈસ્કૂલમાં જ થયો.
જી.
તે પછી મેં કોલેજ અહીંયા રાજકોટમાં કરી, કોટક સાયન્સ કોલેજમાં.
બરાબર.
કોલેજમાં હતા ને ત્યારે જ ડૉક્ટર ન થવાનું, એટલે પછી ત્યારે જ એક ધ્યેય હતો કે આપણે કંઈક સારી નોકરી કરવી છે, સાહેબ થવું છે. એનસીસીની ટ્રેનિંગ દરમિયાન આર્મીના કેમ્પ કર્યા, એટલે એમ થયું કે ના, થવાય તો અધિકારી છે.
વાહ.
નાની નોકરી કરો ને તો જાજી જફા છે, જાજા કામ કરવા પડે, અથવા તો ટૂંકમાં જાજી આપણી ઘસારો લાગે. જ્યારે અધિકારી હો તો તમારો એક વટ છે, એક સત્તા છે, તમે મોટું કામ કરી શકો.
બરાબર.
એટલે 1976માં જ હું બીએસસી થયો. એ જ વર્ષે કોઈ પણ જાતના ગાઈડન્સ વગર, કોઈ પણ જાતના ક્લાસીસ વગર, જીપીએસસીનું ફૂલ ફોર્મ જ ખબર પડતી હતી, બાકીનું બીજું કાંઈ ખબર ન પડતી.
<laughs> બરાબર.
પણ રેગ્યુલર છાપા વાંચતા અને ઇંગ્લિશમાં થોડું ખારું હતું, મેથ્સ બહુ પાવરફુલ હતું.
વાહ.
એટલે એ જ વખતે જીપીએસસીની આરએફઓની એક્ઝામ, એટલે ક્લાસ 2ની, એ પહેલાં જ પ્રયત્ને ગુજરાતમાં 5મા નંબરે પાસ કરી દીધી.
ક્યા બાત, વાહ.
અને પછી તો 2 વર્ષની ટ્રેનિંગ થઈ. પછી તો જુદી જુદી જગ્યાએ 11 વર્ષ આરએફઓ તરીકે દક્ષિણ ગુજરાતના જંગલોમાં, પછી એસીએફ તરીકે સૌરાષ્ટ્રમાં, પછી છેલ્લે 5 વર્ષ ડીસીએફ તરીકે પાણી પુરવઠા બોર્ડના વાસ્મોમાં યુનિટ મેનેજર તરીકે જામનગર, Rajkot અને સુરેન્દ્રનગર જિલ્લામાં બહેનો માથેથી પાણીના બેડા ઉતારવાનું કામ.
બરાબર.
અત્યારે જે યોજના છે નલ સે જલ, એ જ યોજનામાં જે તે વખતે એમ.
વાહ.
અને એ વખતે વાસ્મોને 3-3 ઇન્ટરનેશનલ એવોર્ડ મળેલા છે.
ક્યા બાત, વાહ.
એટલે એ કામ બહુ સારું થયું. એટલે નોકરીની શરૂઆત ક્લાસ 2 ઓફિસર તરીકે, રિટાયરમેન્ટ ડીસીએફ એટલે કે સારા એક હોદ્દા તરીકે પૂરી થઈ.
વાહ. વાહ સાહેબ, એ તો ઠીક સરસ રીતે તમે જોબ કરી એક અધિકારી તરીકે અને ક્લાસ 1 થઈને તમે નિવૃત્ત થયા. પણ પછી નિવૃત્તિ પછી મોટાભાગના લોકો એમ કે બહુ કામ કર્યું, બહુ થાકી ગયા, સરકારી નોકરી કરીને થાકી ગયા, ટ્રાન્સફરેબલ જોબ હોય, થોડાક દિવસ અહીંયા, થોડાક વર્ષ અહીંયા, તો માણસ એમ હવે કાંઈ નથી કરવું એમ કરીને મેં પહેલાં કીધું મંદિરે બેસી જાય અથવા દુકાનના ઓટલે બેસી જાય કે દીકરાના દીકરાઓને અને દીકરીઓના દીકરાઓને રમાડશું. તો તમે એવો વિચાર કરવાને બદલે તમે જે તમારું કામ હતું મૂળભૂત જે જંગલ વિભાગમાં તમે અધિકારી તરીકે કામ કર્યું, તો સદભાવના વૃદ્ધાશ્રમની પ્રવૃત્તિ જે વૃક્ષારોપણની છે, જેને કહેવાય કે મોટો વ્યાપ અત્યારે તેમનો છે, તો એમાં એવો કેમ વિચાર આવ્યો કે ભાઈ આપણે આમાં જ જોડાઈ જઈએ સીધા?
જો આપણે કોઈ પણ કામ કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ છીએ, આપણે કુદરત આપણને મોકલે છે, આપણે તો નિમિત્ત છીએ. મને વિજયભાઈ ડોબરિયા મળ્યા, રમેશભાઈ રૂપાપરા મળ્યા, એને મને બોલાવ્યો, મને કે આપણે આવું કરવું છે, આ પ્રવૃત્તિ સારી થઈ રહી છે. મારો 30-40 વર્ષનો વન વિભાગનો અનુભવ, મેં ખૂબ વૃક્ષોનું કામ કર્યું, જંગલમાં પ્રકૃતિ સાથે રહ્યો, તો મારે તો મારો અનુભવ જ શેર કરવાનો હતો.
બરાબર છે. બરાબર છે.
વાત કરો છો થાકની, થાક એને લાગે જે બળજબરીથી કામ કરતા હો ને, પરાયણે જેને કહેવાય ઢહડતા હો ને, તો તમને કોઈ પણ પ્રવૃત્તિનો થાક લાગે.
બરાબર.
ઘણા એને જમવામાં થાક લાગે અને ઘણા હુઈને થાકી જાય છે.
<laughs>
જે કામ જો તમે શોખથી કરો ને કોઈ પણ કામ, તો એ પ્રવૃત્તિ યોગ છે, એ ધ્યાન છે. એ પ્રવૃત્તિમાં તમે રિચાર્જ થાવ છો. અને અમારી જોબ જે હતી ને કે ભાઈ કુદરત સાથે કામ કરવાનું છે, તો કુદરત એટલે જંગલો, નદી, ઝરણા, વનસ્પતિ, પશુ, પક્ષી, પ્રાણીઓ અને જંગલમાં રહેતા માણસો. મને કુદરતે સરસ મોકો આપ્યો કે મારા ટેન્યોર દરમિયાન અલગ અલગ જગ્યાએ મેં 1000 જેટલા પાકા ચેકડેમ એ વખતે કરાવી લીધા છે. મોટા મોટા તળાવો કરાવી શક્યો છું. સારા સારા પ્લાન્ટેશનો થયા છે. જંગલ જ્યારે બહુ ખૂબ કપાતું હતું 80sની આસપાસ દક્ષિણ ગુજરાતમાં, ત્યારે અમે એક આખું સંગઠન ઊભું કરી શક્યા અને ખૂબ સારું જંગલનું પ્રોટેક્શન કરી શક્યા. પણ આ બધું કોણ કરાવ્યું? તો કે ઉપરવાળાએ. આપણે તો નિમિત્ત છીએ. અત્યારે સદભાવનામાં જે સક્રિયતા છે એનું કારણ કે કુદરત મને નિમિત્ત બનાવી છે અને આ પ્રવૃત્તિ વિજયભાઈ અને આખી ટીમ દ્વારા થઈ રહી છે અને આનો વ્યાપ દિન પ્રતિદિન વધી રહ્યો છે. મારે તો મારો અનુભવ શેર કરવાનો છે, સાથે સાથે હું આમાં ઘણું બધું નવું શીખી રહ્યો છું. મને કાયમ કોઈક નવી વ્યક્તિ મળે છે, નવા વિસ્તારો છે, ચેલેન્જીસ છે. કે કચ્છમાં કામ કરવું છે કે આપણે જે પીપળાવન ઊભું કર્યું, it was a challenge. હમણાં જ આપણે કદાચ 2-3 એવા જગ્યાઓ આપણને મળી રહી છે કે જ્યાં લોકો એમ કહે છે કંઈ ઝાડ ન થાય, ત્યાં ગાંડા બાવળ સિવાય કંઈ નથી, પણ આપણે કરવું છે. તો આપણને નવી નવી જ્યારે ચેલેન્જો મળે ને ત્યારે આપણો વિકાસ થાય, આપણે અંદરથી જીવતા રહી, આપણામાં બાળપણ આવે, યુવાની આવે. અધરવાઇઝ શું થાય કે બુઢિયા ભેગા આખો દી બેઠા રહી આપણે, ટૂંકમાં આપણાથી મોટી ઉંમરના, એટલે આપણે નેગેટિવ જ વિચારીએ કે હવે આમ થઈ ગયું ને હવે અમે તે હતા તે સારું હતું, અમે આમ કર્યું તેમ કર્યું. આ છે ને બણગા ફૂંકવાની વાત છે. અમે હતા તે શું કર્યું ને એની હાથે કોઈને રસ નથી. હવે તમે શું કરો છો અને હવે તમે શું કરી શકશો, નવી પેઢીને શું આપી શકશો એમાં રસ છે. ઘરે આપણા બાળકો કે સંત આપણા ફેમિલી મેમ્બરો એક ને એક વાતથી કંટાળી જાય, પછી એ કહે પપ્પા હવે તો કેટલી વખત તમે કીધું. એટલે જો આપણી પાસે નવું કામ હશે, નવી પ્રવૃત્તિ હશે, તો આપણે નવા વિચારો શેર કરશું, તો એને એમ થાય કે ના, મારા બે દીકરા છે એ મને એમ કહે છે આજની તારીખે આઈ એમ રનિંગ 16 અને 70. તો દીકરા બે એમ કહે છે કે પપ્પા અમારા કરતા તમે જાજુ કામ કરો છો. પણ મને આટલી ઉર્જા કોણ આપે છે? તો કે મારી પ્રવૃત્તિ, હા, ગમતી પ્રવૃત્તિ.
ગમતી પ્રવૃત્તિ.
જો આપણે નોકરી કરતા હોય ને તો આપણા સેટ ટાર્ગેટ હતા, સેટ જોબ પ્રોફાઇલ છે. જ્યારે અહીંયા આપણે સેટ કરવાનું છે કે આપણે શું કરવું છે. એટલે જો દરેક વ્યક્તિ પોતાની ગમતી પ્રવૃત્તિમાં જોડાય, જે કદાચ નથી કરી શક્યા કોઈ, તો એને એક ઉર્જા મળશે, વધારામાં એક તમને જોબ સેટિસ્ફેક્શન મળે. પબ્લિક રિકગ્નિશન થાય એ બધું મહત્વનું નથી. કોક આપણું નામ લે અને આપણને ઓળખે, એ it is immaterial.
જે મેઇન વસ્તુ છે ને કે તમને સાંજે એમ થવું જોઈએ કે મારા 12 કલાક સરસ ગયા.
ક્યા બાત!
અને મને સારી ઊંઘ આવે, એનાથી મોટો કોઈ રિવોર્ડ ન હોય.
બરાબર.
અને હું કહી શકું ગૌરવ સાથે કે મને દરરોજ કંઈક ને કંઈક એવું કરવા મળે છે, એવી ચેલેન્જ છે કે મને એમ સંતોષ થાય કે નહીં, વેલ ડન. એટલે હું મારી જાતે છે ને જો આમ કરી લઉં કે યસ.
<laughs> વાહ સાહેબ, એ એક મિનિટ માટે એવો વિચાર આપણે કરીએ કે તમે નિવૃત્તિ, એટલે સરકારી તંત્રમાં તો તમારો જે દિવસે નિવૃત્તિનો સમય થતો એ તમને છૂટા કરી જ દઈએ. હવે તો આ બધી એક્સટેન્શનનું એવું બધું ચાલે છે, પણ તમારી વખતે કદાચ એ નહીં હોય અથવા તમે નહીં સ્વીકાર્યું હોય. તમે એક મિનિટ માટે આપણે વિચારીએ, તમે નિવૃત્તિ પછી આ કોઈ પ્રવૃત્તિમાં, તમારી ગમતી પ્રવૃત્તિમાં ન જોડાણા હોત તો તમે દુકાનને ઓટલે બેઠા હોત, મંદિરે બેઠા હોત, રાજકારણની ચર્ચા કરતા હોત, આ મૂંઝાણા છે ને આણે આમ કર્યું ને આમ નહોતું કરવું, આને આમ થયું ને આને આમ થયું, ટીવી જોતા હોત, ઘરમાં નડતા હોત, આ બધી શક્યતા હતી?
જો હથિયાર જેને વાપરો નહીં તો એ કટાઈ જાય. અને કટાઈ ગયેલું કોઈ પણ હથિયાર એ તમને ટિટેનસ, આપણે એને શું કહીએ?
ટિટેનસ.
ધનુર ઉપાડે. છરી જ છે, ઘરમાં જો છરી તમે વાપરતા રહ્યો તો એ કામ લાગે, પણ કટાઈ ગયેલી છરી એ આપણે શાક સુધારવામાં કામ નથી લાગતી.
બરાબર છે.
અને જો ક્યાંક અડી ગઈ તો ધનુરના ઇન્જેક્શન લેવા પડે. આપણી પ્રવૃત્તિ પણ એવી છે, આપણે જો બેઠા રહેવું ને તો કટાઈ જાવ. પેલા માનસિક રીતે કટાઈ જાય, પછી નેગેટિવ જ બધું વિચારીએ, શારીરિક રીતે મંડો કટાવા, શારીરિક શ્રમ, શારીરિક જે ફ્લેક્સિબિલિટી છે આપણા શરીરમાં, આપણા વિચારમાં, એ બધું જતું રહે. એટલે પછી આપણે ધીરે ધીરે ડીકે મંડી થવા. જો આપણા વેદમાં કીધું છે કે 100 વર્ષનો થા, પણ કેવી રીતે? તો કે પ્રવૃત્તિમય જીવન જીવી, કામ કરતો કરતો 100 વર્ષનો થા.
બરાબર.
અને પછી મર. એટલે ખરેખર આપણી જે સંસ્કૃતિ છે અને આપણને જે કુદરતે શક્તિઓ આપેલી છે, હેલ્થ એ સૌથી મોટી વેલ્થ છે.
બરાબર છે.
આપણો એક્સપિરિયન્સ હોય, 30-40 વર્ષ તમે જે ખાતામાં કામ કર્યું, જેનો તમને એક્સપિરિયન્સ છે, એ તમે શેર કરો તો એને લીધે સમાજમાં ખૂબ બધા સબ્જેક્ટો છે કે જ્યાં લોકોને જરૂર છે. અને આ ગ્લોબલ વોર્મિંગ, અત્યારે હીટ વેવ, આમાં અત્યારે વૃક્ષોની કેવડી જરૂર છે.
બરાબર.
હવે આપણે 20 કરોડ વૃક્ષો જો ગુજરાતમાં વાવી દઈએ, મોટા કરી દઈએ, વાવે તો બહુ છે પણ મોટા નથી થતા. સદભાવના જેવી જો સિસ્ટમથી આપણે મોટા કરી દઈએ તો કુદરતની કેવડી મોટી સેવા છે.
બરાબર.
હું તો એમ માનું છું કે કોઈ પણ જાતની માળા કે કોઈ પૂજા પાઠ, મંદિર જામના પગથિયા, આ તે એ બધાય કરતા મોટું પુણ્ય મારી દ્રષ્ટિએ કે કુદરતને જરૂરી છે કે પાણી બચાવીએ, વૃક્ષો વાવીએ, કોઈ દુખિયા હોય એને મદદ કરીએ, જી થાય. કોઈ વિદ્યાર્થી ભણતો હોય એને આપણે સાચું માર્ગદર્શન આપી એના પોટેન્શિયલ સુધી જો આપણે એને પુગાડીએ ને તો એ મોટી સેવા છે અને એ મોટો સંતોષ છે અને એ જ પૂજા છે. અને ગીતામાં ભગવાને શું કીધું? તું તારી ફરજ બજાવ.
બરાબર છે.
તને ફરજ હું આપી છે?
ગીતા શું કરવાને ભગવાનને કેવી પડી? એમ એ યુદ્ધ ક્ષેત્રમાં કેવી પડી કે અર્જુન પાણીમાં બેસી ગયો. અર્જુન રિટાયર થવા માંગતો હતો, અર્જુનને રિટાયરમેન્ટમાંથી ઊભો કર્યો, એ જ ગીતા ને.
બરાબર છે, બરાબર બરાબર, પરફેક્ટ. સાહેબ, ખાસ તો મારે હજી એ પણ પૂછવું છે કે તમે આ સદપ્રવૃત્તિમાં એટલે ગમતી પ્રવૃત્તિમાં જોડાયેલા છો, નિવૃત્તિને તમે સદપ્રવૃત્તિમય બનાવી, તો એનાથી તમને ડાયરેક્ટલી વ્યક્તિગત તમને, પરિવારને તો લાભ થયો જ હોય. ઘણીવાર આપણે કહીએ કે ઘરમાં દાદા નડે છે, એ પરિવારને જ લાભ થાય કે આપણે ઘરની મોટે ભાગે બહાર. વ્યક્તિગત રીતે તમને શારીરિક, માનસિક કયા પ્રકારનો લાભ થયો?
જો આ પ્રવૃત્તિમાં હું મારાથી નાના ઉંમરમાં, ઓછામાં ઓછા 25-30 વર્ષથી નાની અમારી ટીમ છે, મારા કરતા નાના.
બરાબર.
હું એની સાથે કામ કરું છું, તો આપણે જેની સાથે કામ કરતા હોય ને આપણે એવા થાય, આપણે વિદ્યાર્થીઓ સાથે કે બાળકો સાથે રમીએ તો આપણે ઘોડો થાય.
એવા થાય. બરાબર છે.
એટલે આપણામાં બાળપણ આવે. હું યુવાનોની ટીમ સાથે કામ કરું છું એટલે મારામાં યુવાની જેવી ફિલિંગ આવે.
બરાબર છે.
બીજું, હું આખો દી રખડું છું, આ તડકામાં, તાપમાં ટ્રાવેલિંગ કરું છું, 500 કિલોમીટર ટ્રાવેલિંગ હું ઇઝીલી કરી શકું છું, ડ્રાઇવિંગ કરી શકું છું. તો મારામાં એક કોન્ફિડન્સ ઊભો થયો છે કે નહીં, I am not retired, I am not old, I am still young.
વાહ.
અને એ જે ઇન્સ્ટિંક્ટ આવે ને કે yes, I am not tired, I am retired, મારે જોબ પ્રોફાઇલ બદલી છે, but I am not tired, એ મને સૌથી મોટો ગેઇન છે. ત્રીજું, આખો દિવસ પ્રવૃત્તિમય છું એટલે ભૂખ લાગે છે, થાક લાગે છે, એટલે સરસ ઊંઘ આવી જાય, સરસ ડાયજેશન થઈ જાય. ત્રીજું, ટાઈમ જ નથી ગામની કુથલી કરવાનો, એટલે ઓલાએ શું કર્યું, ઓલાએ શું કર્યું, બાઇડેન શું કરશે અને ટ્રમ્પ શું કરશે, એ આપણો વિષય છે, તો એના કરતા આપણાથી થાય છે એ કરો ને.
બરાબર છે.
ત્રીજું, મારા ફેમિલીને હું ફાયદો થયો એ કહું. જ્યાં જઈને છોકરાઓ કે ઘરના, એટલે કે તમે ઠેક, હા હા, ઓલા ચુનીભાઈના, વરસાણી સાહેબના, એટલે એને કેવડું ગૌરવ થાય કે કોક એમ કે તારા પપ્પા તો સદભાવનામાં છે, એટલે બહુ સરસ કામ કરે છે, અમે એના વિડીયો જોઈ છીએ, એના જંગલોના ફોટા જોઈ છીએ, તારા પપ્પા બહુ સરસ કામ કરે છે. એટલે મારા સંતાનોને મારા માટે ગૌરવની લાગણી થાય.
બરાબર.
મારે ઘરે બે વહુ છે દીકરાની, એને થાય કે ના, પપ્પા સદપ્રવૃત્તિમાં જોડાણા છે.
સદપ્રવૃત્તિમાં.
અધરવાઇઝ હું બેઠો બેઠો શું કરત, હાલો પંડ્યા સાહેબ આવો ઘરે, પછી કે વહુને કે બેટા પાણી ભર દે, ચા બનાવ, આ નાસ્તો આમ કરી દે, પછી જમવા ટાણે મને ભૂખ ન હોય તો હું હાથ વખત ઓલા ખોચા કાઢું, આજ તેલ વધારે છે, આજ મીઠું વધારે છે, આજ ટાઢું થઈ ગયું છે, આજ રોટલી આમ છે.
ચા બનાવો,
એટલે ઈ આપણામાં ક્યારે ન આવે કે આપણે પ્રી ઓક્યુપાઈડ છીએ.
આપણા મગજમાં બીજું કામ છે. બીજા નંબરમાં તમારી પાસે મોટા ગોલ હોય ને તો તમે કોઈ દિવસ નાની નાની હર્ડલ્સ તમને જિંદગીમાં દેખાય જ નહીં.
ક્યા બાત.
હું વિદ્યાર્થીઓને કહું છું, જે વિદ્યાર્થીઓને તમાકુ કે બીડી પીવાની ટેવ છે એને આપણે મોટો ગોલ નથી આપી શક્યા. જે દીકરો કે દીકરી યુપીએસસીની તૈયારી કરતો હોય, કેટની તૈયારી કરતો હોય કે જેના ગોલ મોટા હોય, એને કોઈ દી એવો ટાઈમ જ ન મળે કે બેઠો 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 માવા ગહે કે તમાકુ ચોરે કે બીડીઓ પીએ. આપણે જો એને મોટો ટાર્ગેટ આપશું આખા સમાજમાં, આખા કુટુંબમાં, જેમ આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ આપણને બધાને ટાર્ગેટ આપ્યા છે કે ના, આપણે વિકસિત ભારત કરવું છે.
બરાબર.
હવે આપણે બધામાં ઉર્જા છે કે ના, આપણે કંઈક કરવું છે, આપણે કંઈક કોન્ટ્રીબ્યુટ કરવું છે. તો જો આપણે રોલ મોડલ હોય, આપણા બાળકો, આપણા સંતાનો આપણે કંઈ નહીં સાંભળતા નથી, આપણે કરીએ ને એ જોવે છે.
એ જુએ છે, બરાબર છે.
આપણી બોડી લેંગ્વેજ, આપણું વર્ક એ લોકો જોવે છે અને એ ફોલો કરે છે. મારે ખૂબ જૈનનો સાથે અમારા ખૂબ ડોનર છે જૈનો, એનામાં આપણે જોઈએ છીએ કે એ દાન અપાવે છે છોકરાઓ પાસે, કે જેથી કરીને છોકરાને ટેવ પડે. એટલે એમાં મિનિમમ વ્યસનો આવ્યા. અને જૈનોનો જેટલું દાન બીજા કોઈનું નથી થઈ શક્યું, એનું કારણ શું કે એનામાં પહેલેથી સંસ્કાર છે.
અચ્છા, એ વારસો આપે છે દાનનો.
એ છોકરાના પાસે દાન કરાવે છે, ભલે 5 રૂપિયા અપાવે પણ એનો હાથ વાળતા શીખે છે.
વાહ.
એટલે જો આપણે બધાય નિવૃત્ત માણસો આપણે કંઈક સદપ્રવૃત્તિમાં જોડાશું, કોઈને કોઈ રીતે મદદ કરતા રહેવું, તો આપણને તો પોતાને વ્યક્તિગત ફાયદો જ છે કે આપણને સાંજે સારી ઊંઘ આવે, સારી રીતે પચી જાય.
બરાબર છે.
આનાથી મોટું સુખ બીજું શું હોય?
બરાબર છે.
અને શાંતિ હોય ઘરમાં બધે, આનાથી મોટો કોઈ રિવોર્ડ જ ન હોય.
બરાબર છે.
અત્યારે પંડ્યા સાહેબ આટલા વર્ષે કોઈ પૂછતું નથી કે તમારી પાસે પૈસા કેટલા છે, જમીનની કેટલી ફાઇલો છે, કેટલા ફ્લેટ છે. બધાય પૂછે છે તબિયત કેમ છે, બાળકો શું કરે છે અને કોઈ રોગ નથી ને શરીરમાં.
તબિયત કેમ,
સૌથી મોટી જે બેનિફિટ છે ને એ હજી સુધી કોઈ ટીકડી નથી ખાવી પડતી.
ક્યા બાત.
અને આવા તડકામાં આ મે જૂન મહિનામાં 18 કલાક રખડી શકીએ ને, એ એનાથી મોટો રિવોર્ડ શું હોઈ શકે?
બરાબર બરાબર, બહુ સરસ, બહુ સાચી વાત કરી સાહેબ. બીજી પણ તમારી પ્રવૃત્તિ છે તો હું હજી પૂછું જ છું, પણ આવા લોકોને તમે જ્યારે જુઓ છો જે આમ સ્વસ્થ હોય છતાંય નોકરીમાંથી રિટાયર થઈ ગયા 58 વર્ષે કે 60 વર્ષે, અથવા તો વ્યવસાયમાંથી દીકરાઓને સોંપી દીધું અને રિટાયર થઈ ગયા અને પછી બગીચે બેસી ગયા, મંદિરે બેસી ગયા, ઓટલે બેસી ગયા અને એ લોકો એ બસ વાતોને ગપાટા મારતા હોય ને દીકરાની હવે આજે જમવા ના દીધું ને કાલે મોડું કર્યું હતું ને પરમદી મીઠા વગરનું હતું ને આવી તમે હમણાં જે કહેતા હતા એવી વાતો કરતા હોય, એમાં દીકરાઓની ને દીકરાઓની વહુઓની ને બધી જે કુથલી તમે જેને કહો છો એ બધું કરતા હોય. આવા લોકો જુઓ ત્યારે તમારા મનમાં શું વિચાર આવતો હોય છે?
જો સદભાવના વૃદ્ધાશ્રમ વૃદ્ધાશ્રમ પણ ચલાવે છે એ તમને ખબર છે.
હા.
ગઈકાલે જ અમે ગાંધીનગરથી આવતા હતા એટલે રસ્તામાં વાતો થતી હતી વિજયભાઈ સાથે, મિત્તલભાઈ હતા, વિજયભાઈ હતા અને બીજા એક મિત્ર હતા, કે વૃદ્ધાશ્રમમાં ઝાઝા માણસો એવા આવે છે કે જે પોતે નૈરા છે પોતાના સ્વભાવને લીધે. સ્વભાવને લીધે એટલે કઈ રીતે કે તમે જે નથી કરવાનું એ કરો છો. હવે ઠીક છે, મારા ઉંમરમાં 5 રૂપિયાની કિંમત હતી કે ઓકે, હવે આજે 5 રૂપિયાનો આવે હું તો આજે કદાચ દીકરો કે વહુ કે દીકરી 50 રૂપિયા 500 રૂપિયા ખર્ચતા હોય તો એમાં આપણે શું કરવાને બળતરા કરવી જોઈએ? એટલે જે માણસો આ કરે છે ને એને બિચારાઓને કાં ઓટલે બેહવું પડે છે, કાં વૃદ્ધાશ્રમે આવવું પડે છે, અથવા તો બીજાને આપણે જોઈએ ને ત્યારે એની ફિઝિકલ કન્ડિશન એ ઓય ઓય જ કરતા હોય અને કાં ફૂલાઈ ગયા છે, અથવા તો બસ એને એમ થાય છે કે હવે દુનિયામાં કાંઈ નથી ને બધું અમે હતા ત્યાં જ સારું હતું. એકચ્યુઅલી કોઈ દિવસ ભૂતકાળ સારો ન હોય, ભવ્ય ભૂતકાળ હોય જ નહીં, હંમેશા વર્તમાન જ ભવ્ય હોય અને ભવિષ્યને આપણે કંડારવાનું હોય ને એને સારો કરવાનો હોય.
બરાબર છે.
ભૂતકાળ ભવ્ય જે કહે ને એ સમજવાનું કે એની ઉંમર થઈ ગઈ છે. પારાસી સીયુડી એ છે કે અમારા જમાનામાં સારું હતું એમ કે ને એટલે તમારે સમજવાનું કે અમારા ગઈઠો થઈ ગયો.
<laughs> વાહ વાહ વાહ. સાહેબ, તમારી એક તો આ જે નિસર્ગની પ્રવૃત્તિ છે, પર્યાવરણની, પાણી, વૃક્ષો, એ આખું નિસર્ગ, એનું તો ઉત્તમ કામ, ઉત્તમ નહીં સર્વોત્તમ કામ તમે કરો છો, એ તો અમે પણ અનુભવ્યું છે અને દર્શકો જે જોઈ રહ્યા છે એ પણ તમારા નામથી, તમારા કામથી સંપૂર્ણપણે પ્રભાવિત છે. આપણે કેટલા બધા ઇન્ટરવ્યૂ તમારા એ વિષય ઉપર લાઈવ સ્થળ ઉપર જઈને કર્યા છે. તમારી એક બીજી પણ સરસ એક્ટિવિટી છે, બહુ સાયલન્ટલી તમે ચલાવો છો, ભૂગર્ભમાં એમ હું કહીશ, એ છે જે આ છોકરાઓ જે કોમ્પિટિટિવની તૈયારી કરતા હોય એને માર્ગદર્શન આપવાની, અને એમાં પણ તમારું બહુ મોટું યોગદાન છે. થોડીક એની પણ વાત કરી દો, તમારી પાસેથી ટિપ્સ મેળવેલા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે?
મને પહેલેથી એજ્યુકેશન એટલે કોમ્પિટિટિવ એક્ઝામ, એમાં ખાસ કરીને યુપીએસસી આપણા દીકરા દીકરીઓ પાસ કરે એવું મને 1990થી લાગ્યું છે.
બરાબર.
અને અમારું અહીંયા કણે કલ્ચરલ ફાઉન્ડેશન જ્યારે પાયા ખોદાણા ખોડલધામ વાળું કલ્ચરલ ફાઉન્ડેશન, ત્યારે મેં અમારા પ્રમુખ શ્રી નરેશભાઈને વાત કરેલી કે આપણે આમાં આવું કરીએ, અને ત્યારથી હું એમાં જોડાણો હતો.
બરાબર.
2016 સુધી ત્યાં વર્ગો જે ચાલુ રહ્યા એમાં મેં સક્રિય ભૂમિકા ભજવી.
બરાબર.
તે પછી સરદારધામમાં ત્યાં અહીંયા કામ કરતો હતો. અને મારી ગણતરી એવી છે અને હું માનું છું કે બિહાર યુપી કરતા આપણા દીકરા દીકરીઓમાં પોટેન્શિયલ વધારે છે.
વાહ.
આપણી આર્થિક સ્થિતિ ખૂબ સારી છે બિહારની એના કરતા. આપણે જો આપણા દીકરા દીકરીઓને છઠ્ઠા ધોરણથી આ માર્ગે વાળશું તો જે એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ છે, આઈએએસ, આઈપીએસ, આઈએફએસ કે ઇવન ફોરેન સર્વિસ, આર્મીના ઉચ્ચ હોદ્દા કે બધી ઉચ્ચ પોઝિશનો છે ત્યાં જો આપણા દીકરા દીકરીઓ આવશે, એનું પોટેન્શિયલ બહાર નીકળશે. બીજું, આપણામાં તાકાત છે, આપણે ખાલી એને કોચિંગ પૂરું પાડવાનું છે. જેમ તેંડુલકરમાં ટેકનિક હતી, ટેલેન્ટ હતી, એના કોચે ખાલી એને કીધું હોય કે બેટ આમ નહીં આમ કર ખાલી. અને આપણે જોયું છે કોહલી કે તેંડુલકર કે એના કોચે કીધું છે એ પ્રમાણે એને કર્યું છે, એટલે એ સફળ છે.
બરાબર.
આપણે અહીંયા લિટરલી કોચિંગની હાવ તદ્દન અભાવ છે, જેને લીધે આપણે જ્યાં પહોંચવા જોઈએ ત્યાં પહોંચી નથી શક્યા. મારો જ એક, હું ત્યાં મારે એમ ન કે મારો વિદ્યાર્થી, પણ મારા માર્ગદર્શનને લીધે જ અથવા તો હું જેમાં નિમિત્ત છું એવો આકાશ ચાવડા આ જ વર્ષે યુપીએસસીમાં 26માં આપણા ગુજરાતમાં રેન્કે પાસ થયો છે.
વાહ વાહ.
બહુ નાના ગામડાનો, બહુ નાના કુટુંબનો, મા બાપ વગરનો દીકરો છે. એ ખૂબ ગરીબ પરિસ્થિતિમાં મોટો થયો છે, ખૂબ આર્થિક પરિસ્થિતિ પણ નબળી, માનસિક રીતે પણ બિચારાને એમ હતું કે મને કાંઈ મળશે નહીં. એને આપણે થોડું થોડું માર્ગદર્શન આપી બેઠો કર્યો છે અને આજે એ છોકરો ગયા વર્ષે યુપીએસસી ક્લિયર કરી છે.
ક્યા બાત.
એના આગલા વર્ષે પણ એને યુપીએસસી નો વાયવા આપેલો, આ વખતે તો એ પાસ થઈ ગયો છે. હવે એને કેડર ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે આવતી 16 તારીખે એ પાછો યુપીએસસી ની પ્રિલિમ્સ આપવાનો છે.
ક્યા બાત, વાહ.
હું ઘણામાં નિમિત્ત બન્યો છું કે જેમાંથી ઘણા બધા ડેપ્યુટી કલેક્ટરો છે, ડીવાયએસપી છે અને ક્લાસ 1 ક્લાસ 2 ઓફિસરો છે. હું ઘણાને નથી ઓળખતો. હું કોઈ ઓફિસમાં જાઉં ત્યારે કોઈક દીકરી કે દીકરો આપણને પગે લાગે, આપણે પૂછીએ કેમ, તો કે સાહેબ તમે અમને ભણાવવા આવતા હતા ને. અને એ જે આપણને ગૌરવ થાય ને ત્યારે આપણને એમ થાય કે આપણે આ પ્રવૃત્તિ વધારે મોટા પાયા ઉપર કરવાની જરૂર છે. આપણે અહીંયા ખૂબ પોટેન્શિયલ છે. મારા પ્રયત્નો છે જ કે હું ઉપર જાઉં એની પહેલા મારે 100 દીકરા દીકરીઓને યુપીએસસી પાસ કરાવવા છે.
<laughs> ક્યા બાત હે, વાહ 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 સાહેબ.
અને એ મારું સપનું છે અને ઈશ્વર મને એમાં મદદ કરી રહ્યો છે અને હું કરીશ.
જરૂર કરશે જરૂર જરૂર કરશે મદદ તમને. સાહેબ, બીજું શું કરવા જઈ રહ્યા છો? આ એક સપનું તો તમારું સાંભળી લીધું, 100 દીકરા દીકરીઓ યુપીએસસી પાસ થઈ જાય તમારા માર્ગદર્શનમાં અથવા તમારા નિમિત્ત તમે બનો એમાં. પણ બીજું પર્યાવરણ માટે કંઈ કરવા જઈ રહ્યા છો આવતા દિવસોમાં, અથવા તો આ દિશામાં જે તમે માર્ગદર્શન આપો છો એજ્યુકેશનમાં, આવતા દિવસોમાં તમારું લક્ષ્ય ગોલ શું છે? કારણ કે તમે તો રોજ જુવાન થતા જાઓ છો.
જો હું વન વિભાગનો અધિકારી હતો, અત્યારે પેન્શન વન વિભાગનું ખાઉં છું.
બરાબર.
વન વિભાગની ગુજરાતમાં કે બધે ઓવરઓલ જે છાપ છે ને, એ અમે રોડ સાઈડ જે પ્લાન્ટેશનો કરીએ છીએ ને, લોકો જોવે છે ને એના ઉપરથી એક નેગેટિવ ઇમ્પ્રેશન ઊભી થઈ છે કે સરકાર વાવે ને થતું નથી.
અમે વન વિભાગ સાથે પાર્ટનરશીપ કરી અને વન વિભાગ અને સદભાવના બે સાથે જોડાઈને જો આપણે કામ કરશું ને તો સરકારની છાપ, વન વિભાગની છાપ, મને વન વિભાગ માટે ગૌરવ છે અને મને ગૌરવ રહેવું જોઈએ કે મારું ડિપાર્ટમેન્ટ છે, તો મારા ડિપાર્ટમેન્ટને મારે સારું કરવું છે, એનું વધારે ઉજળું દેખાય. સરકારના પૈસા છે, એ પબ્લિકના પૈસા છે, એ પૈસા વધારે લેખે લાગે એ માટે અમે ગઈકાલે જ માનનીય વન મંત્રી શ્રી સાથે મિટિંગ કરી, બહુ પોઝિટિવ હતા અને આપણે સરકાર સાથે પાર્ટનરશીપ કરી વધારે ને વધારે લોકો આપણી સાથે જોડાય તો જ આપણે ગુજરાતને કે ઇન્ડિયાને સાચા અર્થમાં ગ્રીન કરી શકશું.
બરાબર.
કે ભાઈ 20 કરોડ રોપા, આપણે 20 કરોડ ઝાડ ગુજરાતમાં વાવવા જોઈએ, મોટા કરવા જોઈએ, તો જ આપણે ગુજરાતને ગ્રીન કરી શકશું. ભારતને તો 150 કરોડ ઝાડની જરૂર છે. તો આ ક્યારે થાય કે લોકો બધા આપણી સાથે જોડાય, સરકાર જોડાય, સરકારના વિવિધ વિભાગો જોડાય, બધા ઇન્ડસ્ટ્રી જોડાય, તો આપણે મોટું કામ કરી શકશું. અમારો ધ્યેય કે ઇન્ડસ્ટ્રી અમારી સાથે જોડાય, આપણે એને મદદ કરીએ અથવા તો પાર્ટનરશીપ કરીએ તો આપણે મોટું કામ કરી શકશું. એ જ રીતે વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે પણ આપણે બધા જો સાથે સહિયારા પ્રયત્ન કરશું તો સાચા અર્થમાં આપણે ગુજરાતને ગૌરવ અપાવી શકશું. અને આપણા વડાપ્રધાન શ્રીજી કહે છે કે આપણે આ પહોંચવું છે કે આપણા ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ અબ્દુલ કલામ સાહેબનું સપનું હતું ને, ત્યાં આપણે પહોંચી શકીએ. અને તો જ સાચા અર્થમાં આપણે વેદ અને જે આપણી ઉપનિષદની સંસ્કૃતિ છે ને ત્યાં પહોંચ્યું.
બરાબર છે.
અને એ આપણે કરવું જોઈએ.
જી જી સાહેબ, તમારા વિચારો એકદમ ઉદાત્ત અને ઉચ્ચ છે, એટલે એમાં તમે ધારો એ કરી શકો એવી ઉર્જા અને એવો કોન્ફિડન્સ તમારામાં છે. અને અમે પણ તમારી વાતો સાંભળી, અત્યારે જે દર્શકો આ લાઈવ જોઈ રહ્યા છે એમનામાં પણ એક ચોક્કસપણે ઉત્સાહ હશે. અને આ બે વિષયો તમે જે કીધા, ખાસ કરીને પર્યાવરણ જાળવણીનો, વૃક્ષવાળો અને એજ્યુકેશનનો, એમાં ચોક્કસપણે દરેક લોકો વિચારશે. સાહેબ, અમારા દર્શકોને સરસ એક સંદેશો આપી દો એવા લોકોને જે પોતાની જાતને વૃદ્ધ સમજવા માંડ્યા છે.
કોઈ વૃદ્ધ હોતો નથી. માનસિક રીતે આપણે વૃદ્ધ ન થાય તો આપણને કોઈ વૃદ્ધ કહી શકે નહીં.
બરાબર છે. ક્યાં
પ્રવૃત્તિ કરો એટલે નાના જ રહો.
વાહ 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 વાહ, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આપણે ચુનીભાઈ વરસાણી સાહેબ પાસેથી એવી વાતો સાંભળી કે સરકારી વિભાગમાંથી અધિકૃત રીતે નિવૃત્ત થયાના પછીના દિવસથી જ પોતે એક નિવૃત્તિમાં સદપ્રવૃત્તિ કેવી રીતે શરૂ કરીને સદભાવના વૃદ્ધાશ્રમ સાથે જોડાઈ અને વૃક્ષોના વાવવાનો અને ઉછેરનો જે મોટો પ્રોજેક્ટ હાથમાં લીધો છે અને મિયાવાકી જંગલની એમની જે આખી પ્રવૃત્તિ છે તો અલગ જ છે. અને આવતા દિવસોમાં ગુજરાત હિમાચલ પ્રદેશ જેવું લાગવું જોઈએ, એવું હરિયાળું, એવું એમનું જે નેમ છે એ ચોક્કસપણે પૂરી કરશે એવું આપણને લાગે છે. અને એમનો જે કોન્ફિડન્સ જોઈને એમણે કીધું કે આઈ એમ રનિંગ 70, એટલે 70 વર્ષની ઉંમરે પણ કેવી સરસ વાતો કરે છે. વાતો કરે છે એટલું નહીં, અમલમાં પણ મૂકે છે. આપણે એમની વાતો ઉપરથી સાંભળ્યું. આપણે ઈચ્છીએ કે એમને કુદરત શતાયુ કરે, દીર્ઘાયુ થાય અને નિરામય જીવન જીવે, કોઈ પણ પ્રકારના રોગ વગરના, આપણા જેવા અનેક લોકોને પ્રેરણા આપતા રહે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.